ઠંડી વાતી.
નહીં.
ભાઈ ભાઈ, મનનો દીકરો હો. ઠંડી હું તને જા.
ત્રણ સા. સા પીવી પડે, નકર આંખ ઊંચી ન થાય.
એવું છે?
દૂધ પાઈએ છે કે?
દૂધ પાય. આનો શું કહેવાય સુનિલ? હે પૂરા જો પાઈ દીધું છે દૂધ. જો પછી તો શીરા સોડા પીવો. આમ જો દેખા દે જો ખાલી થઈ. હેલો દોસ્તો, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થશો. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો આવી ગયો છું દુકાને અને થોડીક અમથી ઉધાર આવી ગઈ છે આપણે એમ.
નહીં.
એમ છે, ઠંડી હોય એટલે મને એલર્જી છે, તો ઠંડીની ઉધર આવી જાય છે મને. અને અત્યારે તો આપણે મસ્ત રીતે દુકાન સાફ સફાઈ કરી નાખી છે અને થોડોક બધો માલ દુકાને આપણે લગાવી દીધો છે. જો અને બધી સાફ સફાઈ કરી નાખી છે થોડું, એટલે થઈ જાય, વાંધો નહીં. અને અત્યારે તો આપણે મસ્ત તમને નજારો દેખાઈ દઉં. તો મસ્ત વાતાવરણ છે. તો અને આપણે અત્યારે સાંડા મામા જો અહીં છે તે આવી ગયેલા છે અત્યારે. અને મસ્ત નજારો છે અત્યારે હવાર હવાર ભોરમાં. તો અહીં છે તો ઠંડી લાગે છે બહુ એટલે બહુ. એટલે આપણે આજે અમે એવું છું, રિચાર્જ પૂરું થઈ ગયું ટીવીમાં, તો અત્યારે હવાર ભજન વગાડવી છે, પણ ચાર્જિંગ એટલે રિચાર્જ પૂરું થઈ ગયું. એટલે હવે તો સાંજે 9 વાગે બધા આના બધા હોય રિચાર્જ કરવા વાળા, તે રિચાર્જ થાય, ફોનમાંથી થતું નથી. તો સામે બેસ્યું, ફોનમાંનો જે એડિટ બાકી છે વિડીયો એડિટ કરશું. અને આ દોસ્તો ન હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો દોસ્તો, જો અત્યારે તો આપણે નાહી ધોઈ ત્યાં ફર્સ્ટ બસ વી આવશે ને આજે બૂટ પહેરી લીધા છે આપણે, જો કારણ કે એમ ઠંડી હોય છે એટલે.
अच्छा, ठीक है।
હાથના મોજા છે આપણે. મસ્ત સોજડા આપણે ઉગી ગયા છે. તો અત્યારે તો ભઠ્ઠી કરવાનું ચાલુ છે, પણ ભઠ્ઠી કરવાનું થતી નથી. અમે લાકડું બહુ મોટું છે, બહુ નાના લાકડા છે ને, એટલે ભઠ્ઠી સુધરા આપણે માથે આવવામાં તૈયારી થઈ ગયા છે, આવી ગયા છે. ને આ ત્યાં ભઠ્ઠો શું આવે છે?
ટાઢ ઉઠતી આવે છે. ટાઢ ઉઠતી આવે છે.
તો તે કોનો તને ઠંડીની વાતી?
નહીં.
ભાઈ
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
ભાઈ, મનનો દીકરો હો. ઠંડીની વાત એમ ને. ના અહીંયા સાકર જો રમે છે ધ્રુવિકા સાથે અને ઉપર ઊભા છે, ભઠ્ઠીમાં તાપે છે અને કોટ પહેરવાનો છે એટલે એ તાપે, એક જ તાપે, બાકી કોઈ તાપતું નથી અત્યારે. જો તો હું કામ તાપ છે ઠંડીની વાત છે?
આ તો મેં કર્યો છે, ટાઈપ લેવી ને.
હા, અને આપણે આ થડિયું તો કેવડું મોટું આ હળગાઈ નાખવાનું છે, એનો ટાઈમ આવશે હળગાવાનો.
એને ફાડવાનું છે પીણી.
ફાડવાનું નથી, આમનો હળગાઈ દેવાનું, આમનો ફાડવા નહીં, આમનો હળગાઈ નાખે. હું હળગી જાય તો
આમ નમનું હળગાવે. હળગી જાય, પણ આમ નમનું હળગાવે.
હું
એ ઓલા ફાડા આવે ને તો સારું હળગે.
આમનો હોય ને તો આમ તો ટકે જાજુ, ટકે જાજુ.
કે નહીં એ વાત થાય.
તો પછી આપણે તકાવવાનું છે.
કેવા રાખ.
હા, તો અમે તો બેઠા બેઠા ભઠ્ઠી તાપી છે, મસ્ત ભઠ્ઠો થાય છે એક નંબરનો.
તમારે તાપવું હોય તો વહી આવો.
એ આવી ગયો.
પણ બળતણ લઈને.
હા, બતન આવે મફતના નહીં ભાઈ, મફતમાં નહીં આવતા તમે કોઈ.
હા, મારો ભાઈ એમ ફાફા મારવી છે બળતણ વગરના.
હા, અમે ગોતી તો આ બધું આ ઊભું છે ને બધું કાપી કાપીને તો અહીંયા હતું બધું એ કાપી કાપીને હળગાઈ નાખ્યું અમે અત્યારે. અને આ જો અત્યારે ગાયો લઈને જાય છે હવાના પોરમાં ઠંડીમાં. દોસ્તો આપણે અત્યારે તો દુકાન બેઠા ને અહીંયા એક ટકો આવ્યો છે, પણ ટકો જો અત્યારે એ ફોનમાં ગુંડે ને એને તડકો બહુ લાગતો નથી, કારણ કે એમ છે ઠંડી છે એટલે બહુ વાંધો નથી આવતો. કા ટકા એ ટકો સામે તો કાંઈક બહુ આમ ડિસ્ટર્બ થાય છે, કાંઈક હું કાંઈક ટપો પડતો અમને જો માથે બાથે આ હા નહીં બે ગયો છે. તો આપણે માવો બનાવી છે, ભાઈ બનાવ્યો તો આપણે સબસ્ક્રાઈબ બહુ વિડીયો બનાવવાની એનો. તો માવા ચાલુ જ છે બનાવવાના અને અહીંયા આપણે માવા બનાવશે. તો ચાર્જમાં મૂકી દઉં ફોન, પછી સાંજે થોડોક જોશે ઉમડવા માટે. તો જો હવે વાગી ગયા છે 4, 4:30 થઈ ગયા છે, તો ઘરે જાઉં છું. સા ઠેબ આવી જાય છે તો સા નાસ્તો કરી લઈએ આપણે. ભૂખ લાગી છે એકદમ જોરદારની, થોડુંક મૂકું. તો અત્યારે તો સાક્ષી રમે છે. તો હાલો દોસ્તો, આપણે થઈ ગયા છે ફ્રેશ બેસ, દોસ્તો મોઢું બધું લૂસાઈ ગયું, ધોવાઈ ગયું છે અને મસ્ત વાર ને આપણે ટકો પાછો રમાવી ગયો. અને આ અમારા સાક્ષી બેન ચા પીવાના છે. ધીમે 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 ચા પીવો ને તારે. અને બાબુ બાબા ચા પીવો છે તારે. ચા વગર ચા આવી જાય રોંઢણ ચા ને બા, રોંઢણ ચા
રોંઢણ સા. સા પીવી પડે, નકર આંખ ઊંચી ન થાય.
એવું છે,
બંધાણ થઈ ગયું રેડ.
એમ છે એમને બંધારણ થઈ ગયું, બાને બાને બંધારણ થઈ ગયું. તો હું હવે ચા ભાખરી ખાઈ લઉં, ભૂખ લાગી છે મને બહુ. તો બેસી ગયો છું નાસ્તો કરવા. તો નાસ્તામાં આજે આપણે એમ છે, નાસ્તામાં છે ચા, પ્યોર ચા અને શાક છે મગનું, અને આમાં ભાખરી ગોતવાની છે, ભાખરી ચડી જાય તો સારું, બાકી તો ચા પી ગયું છે. હલો ભાખરી હતી છે, એક તો ભાખરી નીકળી ગઈ છે. તો 4 વાગી ગયા, તમને કીધું હતું, તો આ 4 વાગી ગયા છે, દેખાડ દઉં. તો નાસ્તો કરી લઉં, મને લાગી છે બહુ ભૂખ. અને ગલે આપણે ખાધું થોડોક નાસ્તો કર્યો હતો, પણ તો મને ભૂખ બહુ લાગી તો ખાઈ લઉં. બહુ બહુ લાગી નહોતી, ભૂખ ઓછી લાગી હતી, તે બાને થોડુંક ઓછું ખાધું હતું. નાનું વાસડું છે હે,
વાંધો છે બતાય. દૂધ પાઈએ છે કે દૂધ પાઈ કેતો.
દૂધ પાય, દૂધ પાય છે તો એને પાવું તું ભાઈ.
જેને પીવું હોય એવો દૂધ કેતો, જેને પીવું હોય.
તો આ જો આ તો દૂધ પાવે છે આપણે નાની વાસડીને. જો કેમ પાવાની હોય, જો આનો શું કહેવાય સુનિલ?
નાળ કેવાય.
ના જો આમ દૂધ પાવાનું કેમ પાવે?
નાનું હોય ને ત્યારે આમ પાવાનું હોય.
હા, નાનું હોય તે આમ પાવાનું હોય દૂધ. જો એ જો પી લીધું, ધરાઈ ગયું લાગે.
શીકડે અને વ્યોમ બોલ.
કેમ પાવાનું હોય હે ભૂરા?
જો બતાવો તમને.
કેમ પાવાનું હોય, કેમ પાવાનું એમ કહો દૂરા. અરે ભૂરા છે હે ભૂરા, જો પાઈ દીધું છે દૂધ. જો અમે તો અત્યારે તો જવી છે મેં જમવા, અને એમાં બહાર જો બે છોકરાને લઈ લીધા છે. જો અત્યારે જો વેલ દાંત કાઢે અને લાઈટ સારું કરે, દાંત કાઢે. વિડીયો કોલ નહીં, એટલે એ ફોન સારું લાઈટ કરે એટલે દાંત કાઢે નીકળી.
મમ્મી ખાવા.
મમ્મી ખાવા જવાનું. આ બેને ઠંડી લાગતી નથી જો, એટલે કોટ એને પહેરા બે જો.
ખાવાનું છે. ખાવાનું છે.
અને તોય પાછા વાય લખો, તાળી તાળી નાખો. લે જા બા બા કે બે. આ કોણ છે? દીદી છે ને?
સાક્ષી કે.
દીદી છે ને? નાની દીદી હો, નાની. તું કે મોટી દીદી. હા, તો હવે અમે જાવી છીએ જમવા. ધીમે ધીમે હાલા જઈએ જમવા અત્યારે. હવે તો ચાલો દોસ્તો, વાગી ગયા છે આપણે અત્યારે 10:30 આજુબાજુ થયા છે. અને આ દુકાને વધારી લીધી છે આપણે ભાઈએ. અને આ બધા જો ભઠ્ઠી કરી તાપી છે અમે જો શિયાળા. અને એમાં પાસે શિયાળા સોડા પીવા. આમ જો દેખા દે જો, ખાલી થઈ ગઈ ને આ બધા પી ગયા છે ને આપણે મોઢા પીડ્યા એમાં. અને અમારે અહીંયા સાક્ષુ છે તે જાગે છે, તાપ્યા છે અત્યારે. કે જાગે છે ને? હે હે એ જાગે છે. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દેવી. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને ગુડ નાઇટ. ઘરે જશે ને બધા હોઈ જજો, બે બે ત્રણ ગોડા ઓઢી.